બીલી બરોબર એ છે હવે તો આને મને તને થકવાડી નાખી પણ શું વાતો પીરો તને મારે કેટલી જગ્યાએ સાઉ મારે ઘર નું પછી તમે એમ ક્યો પાછે કુવે જા કુવે મારે ધ્યાન રાખવા જવાની હું કે જાવાનું નથી એટલે મારે એલું કામ જો મારે દુકાને રહેવું કે પછી તમારે અને જો તમે કોઈ ગાડીઓ નહી રાખો ને તો હું વેચી રી નહી જવાની એ રી નથી જાવ રી નથી જાવ આપણે હું જઉ ને હમા ગામમાં જઉ અને એક ગાડીઓ કોઈ જઉ ગાડીઓ કોઈ આવો ગાડી પર તમને કી દેવી પડે ગમે એટલી હા ગમે એટલી ગાડી અરે ગાડી ગાડી થઈ ગઈ હા એ આપણે વાણિયા રહ્યા હે બરોબર હે મને પછી કેટલા દીશું કેવું કેટલા દેવા એ સાબ તું કેને હા એટલે તો 25000 રૂપિયા થાય એક ગાડીનો રામત 25000 તો થાય અરે 500 માં હાઈ થાય 500 માં 500 માં હાઈ થાય એ એ 500 માં કોઈ ન આવે અરે માર રે રાખો એને 500 માં ગરડા આવે એ ગરડા નું આવે તું જોતો કરી મારા કોту એવો કલાકાર જીવો હે આ બેઠો એવો કલાકાર જીવો આ બેઠો એવો આ બેઠો એવો કલાકાર હું તું તો તો હાલ તો માર બધું કામ કરી આ બધું કામ લો લો કે એ તે રોટલા ન કરે સિંગે રિયો ને કુવે રાખો હે કુવે રાખો હા ઇતિ કુવો ની ધ્યાન રાખ પણ મિત્રો કુવે જ નહીં રોટલા ઘરે કી હે રોટલા ઘરે કી એ રોટલા આપણે તું ઘર જે રેવા દે જો મારા દીયા ને રોટલા ઘરવાનું કામ ન થાતું તમે હે એવું કહું

હવે માંગણા ઉઘરાવો ને આપણે હવે બધી કામ ન થાતું ગાડીયા નાખી દયો એ કરું હા આ ગામમાં જ ને હમણે ગાડીયા ગોઠવું તું ડોક્ટર આ ધીરે આ હું જઉં હમા ગામમાં હવે હરો હરો હિજો હરો હા હા આ બાજુના ગામમાં કે હોઠણા હે એક જીડો નહીં પેલા ભાઈ તમારે કોઈ રહેવું છે હે ઈ ઈ ઘર ની બે ભાઈ પડે મુજી આઈ પડે ઈ મને નો હાલે તો ઓલા પડકે ના ધડી જાય છે હે આટો મારું આ તો ધડી જાય તો હાલો ને આટો મારું હરો હરો આયો જો

આખા ગામમાં કોઈ નથી ધંધો દેવા વારો મારું દીકડું મારું આ હમા ગામ માં નો આયો પણ કોઈ બેઠા હે નહીં લાઈને જરા કામ બજાર એ મારું કોઈ તો ભટકી જાય નો કામ વારો હે પોલીન ભાઈ આ બધો કોઈ નીકળ તો નતો ને કામ કરતો આ એ પડાય ભાઈ બાજુ આમ જો હું હોય હોય તો બધો કાય કા એ કેસ આ આ માય દો સચ્છા થી ના કી સમો માગો જુવાન હારો હો આ તનકો દીયો રાગે છે જે બે મન બુદ્ધિ નો પણ ખાલી હોય આમ જોને પૂરતો નવ નીકળી ગયો કામ તંદો દિસે હો કીન ભાઈ

એ સર આ બજારને વેચ્યું ઓલી બજારને વેચ્યું વિયતવાળી બજારને વેચ્યા પે ધોયરો હોય કોઈ કાન કાહે ને અંધો જતોય તમને ધ્યાન માં સંધો છે મારે સટા વારો જોત તને જઈ ગયો એ તો હું મારા દીકું પોતું હું મારે કોતો મારે કામ થઈ ગયું સર કામ થઈ ગયું હાલો મારે કામે લેવાનું હે ને હાથી લેવાનું હે હું પકડી જોઈ દીવાલો એ આ બજાર બજાર નું લા વાત માંડી કા પહેલા તો ચોખ્ખે કરી પડે છે એલા ચોખ્ખે પછી કરજે દીધો ઉતારે દીધો ને હા પેલે કા પૈસા આ માવો કા માવો કા પેલે માવો કા કાજો તું કાજો કાજો કાજો

500 રૂપિયા એ લે તો મને તો વાળો આયો હે હા આ લે આ લે પાછો પાછો આ તારા હાથમાં 500 પતિ બીજી બીજી 1000 રૂપિયા બી છે મને બોલતો અને કાય અમે કામ હાલકુ હાલકુ કરવાનો શું એ તો કયો હા હાલકુ જો આ તું રયો ને આ તું कांती जरा करो कांती जरा करो कांती जरा करो ए भई बाय डोतो केवा भंदो जीनो अरे आऊ तो બાઈં તો આ કિરણ નો દેખતો દે ઓલો ભાઈ એ હું આ બેટા કાઈ વાતો રે કે આમાં કાઈ કાઈ ફૂルતી ફૂルતી બદો અને ફૂルતી છે અમને બધું આવી જાય તો કે આ ફૂルતી અહીંયા મેલી આ ફૂルતી આ કોટી માં બેહો પણ ફૂલ તો મારી દુકાન ને માવો લેતા જો હે હા હા માવો રોકે દે અને ફૂલ તો ની વેશો આ તો ભાઈ માવો ખવાનો જો આ તો હું જાવું છું એ ઈ એ છોડી યાર ખબર ન પડે કે મે એ

આપડે ચાર આપડે ભાઈ ભરી ચ <laughs> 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 まだまだまだまだ。<laughs> <laughs>

आ गया। हां, पास में आ लो निकाल। तो तुम पानी खिले थे। हां विराट, के आओ तो। ए हां। बोलता नहीं।

What is up?